Palsana તાલુકામાં માહ્યાવંશી પ્રગતિ મંડળ દ્વારા કડોદરા ખાતેથી વિનામૂલ્યે ત્રણ હજાર નોટબુકનું મહાનુભાવો હસ્તે વિતરણ કરાયું. શ્રી પલસાણા તાલુકા માહ્યાવંશી પ્રગતિ મંડળ દ્વારા સમાજના વિદ્યાર્થીઓને સહાયરૂપ થવા માટે નોટબુક અને કપાસ વિતરણનું કાર્યક્રમ દાનદાતાઓ સહયોગથી પ્રગતિ મંડળના પ્રમુખ સંજયભાઈ સોલંકી અધ્યક્ષતામાં માહ્યાવંશી સમાજના સામાજિક શૈક્ષણિક હોલ, કડોદરા, મણિનગર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં અનેક આગેવાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહી પ્રસંગોપાત પ્રવચનો આપ્યા હતા અને દાનદાતાઓ તેમજ હાજર રહેલા મહાનુભાવો વરદ હસ્તે નોટબુકો અને કંપાસ વિતરણનું કરવામાં આવ્યું હતું.
મારું નામ ઠાકોરભાઈ નરોત્તમભાઈ સોલંકી, પલસાણા તાલુકા માહ્યાવંશી પ્રગતિ મંડળનો મહામંત્રી છું. બાજુમાં મારા સંજયભાઈ ભીખુભાઈ સોલંકી અંત્રોલી અમારા પ્રમુખ છે. આજ રોજ પલસાણા તાલુકા માહ્યાવંશી પ્રગતિ મંડળ પલસાણા પૂરતું મફત નોટબુક નોટબુક વિતરણનો પ્રોગ્રામ રાખેલ હતો. એની અંદર આશરે ત્રણેક હજાર નોટબુકનું વિતરણ થયું છે અને અમારા સ્પોન્સર જે નોટના દાતા છે એ વિનોદભાઈ હીરાભાઈ સોલંકી કામરેજના છે અને એમણે સમાજના છોકરાઓ, સ્ટુડન્ટો આગળ વધે, ભણવામાં કંઈક કરીને બતાવે એના માટે ડોનેશન કર્યું છે અને કાયમી ધોરણે આ આ રીતે દાન આપતા રહીશું એવું અમને બાંહેધરી આપી છે.
Suresh Rathod, Hind T V news, Palsana.